તો વરસાદી પાણીની અસર રસ્તાઓ પર પણ થવા પામી છે અને જામનગરમાં ભારે વરસાદથી રોડ રસ્તાઓ બંધ છે. જામનગરના ચૌદ રસ્તાઓ એવા છે કે જે અત્યારે બંધ થઈ ચૂક્યા છે. ક્યાંક રસ્તાઓનું ધોવાણ થયું, ક્યાંક પાણીનું વહેણ હોવાથી રસ્તાઓ બંધ કરવામાં આવ્યા અવરજવર માટે. તો વરસાદથી તમામ નદી નાળાઓ છલકાઈ ઉઠ્યા છે. માર્ગ મકાન વિભાગ પંચાયત હસ્તકના ચૌદ રસ્તાઓ જામનગરમાં બંધ છે, જેમાં નાની ભગેડી, છત્તર, મોટી વાવડી, નવા ગામનો રોડ બંધ છે. સાથે નપાણિયા, ખીજડીયા, મુરીલા રોડનો સમાવેશ અહીંયા થાય છે. મહિકી, ભડાનેશ, વરવાડા, ચૂર ટુ વાનાવડ, સત્તાપર રોડ હાલમાં બંધ છે. તો બાવા ખાખરિયા, અમરાપર, ઊભીધાર રોડ પર અત્યારે બંધ છે. ભારે વરસાદના કારણે પંચાયત હસ્તકના જામનગરના ચૌદ રસ્તાઓ અત્યારે બંધ છે. વાહન વ્યવહાર હોય કે લોકોની અવરજવર માટે અહીંયા બંધ કરવામાં આવ્યા છે.
આ વિસ્તારમાં
અત્યારે અમારા વિસ્તારમાં જે નદી વહે છે ત્યાં એકદમ પાણીનું સ્તર સવારના સાત વાગ્યાથી ઊંચું થઈ ગયું છે. એટલે અમે રૂબરૂ દરેક સોસાયટીમાં જઈને કહેવો કે લોકો સ્થળાંતર કરી લે અને આજુબાજુની જેટલી સ્કૂલો છે અને સમાજો છે એને અત્યારે અમે ખોલી નાખ્યા છે અને મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ દ્વારા અમે નાના નાના બાળકો કે જેને ઉપર બીજો માળ નથી ને લેડીસો અને વૃદ્ધોને અત્યારે અમે સ્થળાંતર કરી છે.
શાઇનિંગ આવે.